નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. રૂ બજારના સુધારાની સીધી અસર કપાસ બજાર ઉપર પણ જોવા મળી રહી છે. સારી ગુણવત્તાના કપાસના ઊંચા ભાવ રૂપિયા 1500ની આસપાસ પહોંચ્યા છે. તારીખ 9 જાન્યુઆરીના દિવસે રાજકોટ, બોટાદ, અમરેલી અને જસદણ સહિત 10થી વધુ યાર્ડોમાં કપાસના ઊંચા ભાવમાં રૂપિયા 1500થી ઉપરની સપાટી જોવા મળી હતી. ગુજરાતમાં સરેરાશ રૂપિયા 1300થી રૂપિયા 1500ની સપાટીની વચ્ચે કપાસના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1340થી 1534, અમરેલીમાં 860થી 1542, સાવરકુંડલામાં 1350થી 1490, જસદણમાં 1350થી 1510, બોટાદમાં 1370થી 1538, મહુવામાં 1160થી 1431, ગોંડલમાં 1321થી 1511, જામજોધપુરમાં 1330થી 1531, ભાવનગરમાં 1325થી 1487, જામનગરમાં 1200થી 1500, બાબરામાં 1435થી 1515, જેતપુરમાં 700થી 1513, વાંકાનેરમાં 1300થી 1494, મોરબીમાં 1351થી 1501, રાજુલામાં 1286થી 1495, હળવદમાં 1350થી 1482, તળાંજામાં 1300થી 1485, બગસરામાં 1300થી 1534, ઉપલેટામાં 1200થી 1500, માણાવદરમાં 1455થી 1590, ધોરાજીમાં 1361થી 1471, વિછિયામાં 1100થી 1500, ભેસાણમાં 1000થી 1541, ધ્રોલમાં 1250થી 1515, પાલીતાણામાં 1315થી 1472, ધનસુરામાં 1320થી 1432, વિસનગરમાં 1200થી 1498, વિજાપુરમાં 1350થી 1513, કુકરવાડામાં 1380થી 1498, ગોઝારિયામાં 1380થી 1485, હિંમતનગરમાં 1381થી 1494, માણસામાં 1300થી 1508, કડીમાં 1320થી 1483, પાટણમાં 1250થી 1510, થરામાં 1460થી 1515, તલોદમાં 1399થી 1471, સિદ્ધપુરમાં 1350થી 1534, ડોળાસામાં 1350થી 1490, વડાલીમાં 1421થી 1518, દિયોદરમાં 1300થી 1415, બેચરાજીમાં 1250થી 1426, કપડવંજમાં 1100થી 1300, વિરમગામમાં 1300થી 1461, ચાણસ્મા 1122થી 1458, ખેડબ્રહ્મામાં 1420થી 1500, શિહોરીમાં 1380થી 1480, લાખાણીમાં 1250થી 1361, સતલાસણામાં 1361થી 1446, આંબલિયાસણમાં 1399થી 1453. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.